અને સોમનાથ મંદિરે પગપાળા પહોંચ્યા દરમિયાન લાખોની સંખ્યામાં ત્યાં જનમેદની હાજર હતી, એ તમામનું અભિવાદન પણ ઝીલ્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ત્રિશુળ હાથમાં ઉપાડતાની સાથે જ જે ભવ્ય આતિશબાજી થઈ હતી, આ ભવ્ય આતિશબાજી એ somnath mandir ખાતે જોવા મળે છે. અને ત્યારબાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ ત્યાં ટ્રસ્ટની એક બેઠક પણ મળી હતી. આજે સોમનાથમાં સ્વાભિમાન પર્વનો બીજો દિવસ છે. બીજા દિવસની ઉત્સાહભેર ઉજવણી સોમનાથની અંદર ચાલી રહી છે. તેવામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગતરોજ સોમનાથ પહોંચ્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ત્રણ દિવસીય ગુજરાતની મુલાકાતે છે. ગઈકાલે પીએમએ સોમનાથ મહાદેવના દર્શન કર્યા અને દર્શન કરતાની સાથે જ સોમનાથ સ્વાભિમાન પર્વના પ્રથમ દિવસે ટ્રસ્ટીઓ સાથે એક બેઠક કરી હતી. ત્યારબાદ હમીરજી સર્કલથી પગપાળા somnath mandir પહોંચ્યા હતા અને સોમનાથ મંદિરે પગપાળા પહોંચ્યા દરમિયાન લાખોની સંખ્યામાં ત્યાં જનમેદની હાજર હતી, એ તમામનું અભિવાદન પણ ઝીલ્યું. દિગ્વિજય દ્વાર પર સાધુ સંતોનું અભિવાદન ઝીલ્યું અને બોતેર કલાકના ઓમકાર જાપના અનુષ્ઠાન જે થયા હતા તેમાં તેઓએ સહભાગી થયા હતા અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને સાથે જ રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ તેમને એક ત્રિશુલ જે છે તે આપ્યું હતું અને ત્રિશુલ સ્વીકારતાની સાથે જ સોમનાથમાં પીએમ મોદીએ ત્રિશુલ હાથમાં ઉપાડ્યું અને ત્યાં ભવ્ય આતિશબાજી પણ એ જોવા મળી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ત્રિશુલ હાથમાં ઉપાડતાની સાથે જ જે ભવ્ય આતિશબાજી થઈ હતી એ આતિશબાજી જોઈને ત્યાં ઉપસ્થિત તમામ એ લોકો મંત્રમુગ્ધ થયા હતા. આ એક ક્ષણ સોમનાથના ઇતિહાસની અંદર સોનાના અક્ષરે કંડારાઈ જશે કે જ્યાં આજથી લગભગ જે એકાદ એક હજાર વર્ષ પહેલા જે somnath mandir જે છે જેનું પુનઃસ્થાપન કરવામાં આવ્યું અને આજથી પંચોતેર વર્ષ પહેલા જે દેશના પ્રથમ ગૃહપ્રધાન અને લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલે જે મંદિરનું એ પુનઃજીર્ણોદ્ધાર કર્યો અને જ્યાંથી દેશ અને દુનિયા સમક્ષ એ somnath mandir આજે પણ અડીખમ છે, જેને તોડવા માટેનો પ્રયાસ એક બે વખત નહીં પરંતુ સત્તર સત્તર વખત જેને તોડવાનો પ્રયત્ન કર્યો હતો એ ન તૂટ્યું, પરંતુ એ આજે પણ અડીખમ છે. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ કે જેના સુવર્ણ અક્ષરોની અંદર એ આજનો દિવસ કંડરાઈ જવાનો છે કે જ્યાં ગતરોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહોંચ્યા અને દરમિયાન ભવ્ય આતિશબાજી, તેમના હાથની અંદર જે ત્રિશુલ હતું એ ત્રિશુલ એ સંકેત આપી રહ્યું હતું કે આ એ દેશના યુગની અંદર, ભારત વર્ષની અંદર આ એક ક્ષણ એ કંડારાઈ જવાની છે. અને એ ક્ષણ ગતરોજ ત્યાં બની હતી કે જ્યાં ગુજરાત અને સાથે જ દેશભરના ખ્યાતનામ કલાકારોની ઉપસ્થિતિની અંદર એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અને એ કાર્યક્રમ થકી અને કાર્યક્રમ બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જ્યારે સોમનાથ મહાદેવ મંદિરની અંદર ભગવાન શિવની એ પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ સમક્ષ જ્યારે પોતાનું શીશ નમાવ્યું અને ત્યારબાદ એ જ્યારે બહાર આવે છે, એ મંચ ઉપર જ્યારે તેઓ ચડે છે, એ દરમિયાન રાજ્યના મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રી તેમને જે ત્રિશૂલ આપે છે અને જ્યારે એ ત્રિશૂલ હાથનીથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે ઉપાડે છે ત્યારે આ ભવ્ય આતિશબાજી એ somnath mandir ખાતે જોવા મળે છે. અને ત્યારબાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ ત્યાં ટ્રસ્ટની એક બેઠક પણ મળી હતી, તેમાં પણ તેઓ હાજર હતા. અને એક વિશેષ કાર્યક્રમ જે છે તે એક ડ્રોન શો થકી જે છે તે ત્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નિહાળ્યો હતો કે જેમાં somnath mandir જે છે તે મંદિરની અત્યાર સુધીની આખી એ કહાની એ ભવ્ય ડ્રોન શોની અંદર જોવા મળી હતી.